હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. વરસાદી વાતાવરણ ચાલુ થઈ ગયું છે. ઠંડીની ઋતુમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. કારતક મહિનામાં શિયાળો ચાલુ થવો જોઈએ એની જગ્યાએ વરસાદ ચાલુ થઈ ગયો છે. આજે 2 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. બહુ બધા ખેડૂતને નુકસાન થયું છે, બહુ બહુ નુકસાન થયું છે એમ. કારણ કે કોઈક માણસ નુકસાન કરે તો આપણે ઠપકો દેવી. હવે આ કુદરતનું નુકસાન છે, આપણે કોને ઠપકો દેવા જવું? ઘણું બધું નુકસાન થયું છે ખેડૂતોને. હવે વાત છે નાના બાળકોની અને મોટા આપણી જેવા મોટા માણસોની પણ, કે આપણે નાના કૂતરાના બચ્ચાને જોવી એટલે રમાડવાનું મન થઈ જાય, એને ઘરે લઈ જવાનું મન થાય, એને પાળવાનું મન થાય. અને નાનું કૂતરાનું બચ્ચું રહ્યું ને એનું રૂપ જ એવું હોય કે એ ગમે ત્યાં હોય આપણને વાલું જ લાગે. અને એ આપણી સામું હેત એવી રીતથી કરે, રમે આપણી સામું આવીને, પગ લાંબા કરે, આપણા પગમાં ગરી જાય. એટલે આપણને કૂતરા છે એ નાના મોટા દરેકને લગભગ કૂતરાના બચ્ચા છે એ વાલા જ લાગતા હોય છે. પછી આપણે એ બચ્ચું આપણી આગળ પાછળ બહુ રમતું હોય એટલે આપણને એમ થાય કે હાલો ઘરે લઈ જાવી. ઘરે લઈ ગયા પછી ઘણખરા જે કૂતરા પહેલથી રાખતા હોય અથવા જેને જાણકારી છે એ બધા એને 3 મહિનાનો ઇન્જેક્શન અપાઈ દે છે, વેક્સિન અપાઈ દે. એટલે એમ થાય કે હવે 3 મહિના સુધી આ એનું એઠું કદાચ કોઈક બાળક ખાઈ જાય તોય નડે નહીં. એટલે બહુ બધા એમ કહે છે કે અમે તો ઇન્જેક્શન માર્યું છે ને એટલે અમને કાંઈ વાંધો નહીં એમ. કૂતરાને અમે ઇન્જેક્શન મારી દીધું છે, વેક્સિન લગાવી દીધી છે, એટલે 3 મહિના સુધી એ કૂતરું આપણે એને કરડે તોય આપણે એને કાંઈ ન થાય, એવું આપણે ઘણા માણસોના મોઢેથી સાંભળેલું છે. અને જાજે ભાગે માણસોને બીક કોની લાગે? હડકાયા કૂતરાની, કે જે કૂતરાને હડકવા આવેલો હોય અને હામું આવે તો આપણને બીક લાગે કે આ તો હડકાયું કૂતરું છે એમ. હવે હડકાયા કૂતરાની ઘણખરા લોકોને એમ કે જાણકારી નથી હોતી કે એને કઈ રીતે સમજવું કે આ હડકાયું છે એમ. તો હડકાયું કૂતરું રહ્યું ને પહેલાં તો એકદમ શાંત હોય, સ્થિર ઊભું હોય, એના મોઢામાંથી લાળું જતી હોય, અને અચાનક એને ઘૂરી, અમારી કાઠિયાવાડી ભાષામાં કહીએ તો એને ઘૂરી ઉપડે ને એટલે એ ક્યાં જાય, કોની ઉપર એટેક કરે એ નક્કી જ ન હોય. એટલે હડકાયા કૂતરાથી માણસોને આપણને બધાને બીક લાગતી હોય છે સતત. પણ માત્ર હડકાયું કૂતરું નહીં, પણ સાદું નોર્મલ કૂતરું હોય કે કૂતરાનું બચ્ચું હોય એ પણ જો આપણને કરડે ને તો રેબીઝ નામનો એક વાયરસ આવે છે, એ આપણા આખા લોહીમાં, તમામ આખા શરીરમાં પ્રસરી જાય અને પછી એની કોઈ દવા આજની ઘડી સુધી બની નથી. એટલે આપણને એમ થાય કે એક છે ઓલા ક્રિકેટર કહેવાય, એ ભાઈને દયા આવી, ગલુડાને ગટરમાંથી કાઢ્યું. ગલુડું એટલે કૂતરાનું બચ્ચું જે ગટરમાં પડી ગયું હતું એને ગટરમાંથી કાઢવાની કોશિશ કરતા વખતે ગલુડું જે છે એ ભાઈના આંગૂઠા ઉપર બટકું ભરી લે છે. એટલે એમને શું થયું, કે આ તો નાનું બચ્ચું જ છે ને, આનેથી શું થવાનું છે એમ. એમને ઇગ્નોર કરી દીધી વાતને, બહુ મગજમાં લીધી નહીં, દવાખાને ગયા નહીં. અને ધીમે ધીમે એ જે કૂતરાની લાળ હતી એ ધીમે ધીમે એ ભાઈના આખા શરીરમાં ફેલાતી જાય છે અને એને તરત કાંઈ નથી થતું. કૂતરું ગમે ત્યારે કરડે ને એટલે તરત કાંઈ નથી થતું, પણ ધીમે ધીમે એ કૂતરાની લાળ આપણા લોહીમાં રગે રગમાં પહોંચી જાય અને જ્યારે આપણા મગજમાં પહોંચે ને તઈ એ રેબીઝ નામનો વાયરસ રહ્યો એ આપણને મરવા સિવાય બીજો કોઈ રસ્તો નથી રહેવા દેતો આપણા માટે. એટલે કૂતરું નાનું હોય, મોટું હોય, બચ્ચું હોય, ગમે એવું કૂતરું હોય, ક્યારેય કૂતરા ઉપર વિશ્વાસ કરવો નહીં અને કૂતરું કરડે એટલે તરત દવાખાને જતું રહેવું, કારણ કે આ એક જીવલેણ વાયરસ છે. એક ભાઈને આપણે વિડીયો જોયો તો માત્ર 22 વર્ષનો જુવાન જોધ દીકરો હતો, ખાલી ભૂંડ કરડવાથી એ માણસ કેવી રીતે જમીન ઉપર પછડાતો હતો, એને બાંધવામાં આવ્યો, કેવી રીતે આમ ભૂંડી પટ હેરાન થઈ થઈને પછી છેવટે એ ભાઈનું મોત થયું. એટલે કૂતરું એક નહીં પણ એવા ઘણા જીવ છે જેના વાયરસની કોઈ દવા જ નથી, જેની લાળની અંદર જ એ ગુણ હોય કે જે આપણા લોહીમાં પ્રસરી જાય ને એટલે આપણને ભગવાને બચાવી ન શકે. એટલે બને ત્યાં સુધી કૂતરાઓથી સાવધાન રહેવું. માત્ર હડકાયું કૂતરું જ આપણને નુકસાન કરે છે એવું નથી, તમામ કૂતરાની લાળ માણસો માટે ખૂબ જ હાનિકારક છે. અમે વર્ષોથી કૂતરા રાખવી છે, પણ સાવચેતી માણસને મોતના મોઢામાંથી બચાવી શકે છે. અમે ખેતરવાડીમાં રહીએ છીએ, તમે અમારા ઘણા વિડીયોમાં પણ જોયા હશે, ઘણા લાલ, કાળા, સફેદ એવા કૂતરા આપણી પાસે દર વર્ષે હોય જ છે, પણ એ હાવ હાવની આયુષ્ય પૂરું થાય એટલે એ મરી જતા હોય છે. જેમ કે આ વર્ષે અમારો રાજા શોર્ટમાં આવીને મરી ગયો. એ તો ખાલી 6-7 મહિનાનું જ કૂતરું હતું, શોર્ટમાં આવીને મરી ગયો. એટલે આવી રીતે આપણી પાસે જ્યાં સુધી લેણ દેણ હોય ત્યાં સુધી ગમે એ જીવ રહે, પણ આપણે સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. નાના બાળકો હોય એને નાના બચ્ચા બહુ વાલા લાગતા હોય છે. અમે પણ નાના હતા ત્યારે ગલુડા બહુ રમાડતા હતા અને અમારા મમ્મી ત્યારે અમને રાયડું નાખતા હતા, હાથ ધોઈ નાખો, સાબુથી હાથ ધોવો, બચ્ચાને ન રમાડો. પણ ત્યારે આવી બધી ખબર નહોતી કે આ ખતરનાક વાયરસ કૂતરાના લાળુમાં હોય છે એમ. એટલે બને ત્યાં સુધી ભલે આપણે રમાડવી, કૂતરાના બચ્ચા આપણને બધાને ગમતા હોય છે, આપણે રમાડતા હોય છે, પણ જો રમતા રમતા આપણને કે આપણા નાના બાળકને કૂતરું હોય કે કૂતરાનું બચ્ચું હોય, જો બચકું ભરી લે તો દવાખાને તાત્કાલિક જઈ આવવું, નહીંતર આપણને મોતના મોઢામાંથી કોઈ પણ બચાવી શકતું નથી. અને કૂતરાની લાળ ધીમે ધીમે આપણા લોહીમાં પ્રસરે છે, તાત્કાલિક આપણને કાંઈ અસર થતી નથી. અને એક વાત ખાસ યાદ રાખો કે આ લાળ ધીમે ધીમે પ્રસરે કે તાત્કાલિક પ્રસરે એનો પછી કોઈ ઈલાજ જ નથી. એટલે બને ત્યાં સુધી સાવચેતી ખૂબ રાખવી. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.